સંતોની પોશ એવી જગ્યાએ છે કે બધી જે વાણી નીકળે ને એ વાણી ક્યાંથી રેલા થઈ છે ત્યાં પહોંચે, ત્યાં બધી વસ્તુ વિરામ પામી જાય, એવું કોઈ જાતનો સંશય ક્યાં રહે. કેમ કે વાણી નીકળી, શબ્દ જેટલું નીકળ્યું ને જે પસાર થાય છે ને એ એના પર એ લોકોએ લક્ષ્ય રાખ્યો છે. એટલે બધું જેટલું નીકળે છે ને એ આમાંથી નીકળે છે. એટલે ટૂંકાણમાં એમ કે ભાઈ તમારા સિવાય કાંઈ નથી, જ્યાં જો ત્યાં તમે સજીવ સિવાય કોઈ વહીવટ હાલે કોઈ જગ્યાએ નહીં. એટલે સજીવ જે રહ્યો ને એનીથી જ આખો વહીવટ હાલે, આખા દેશની અંદર વહીવટ હાલે છે. એમાં જે તમારું મારું પાંચ તત્વ ત્રણ ગુણ પછી પ્રકૃતિનું જે મારું તમારું માધ્યમ બનેલું એની બધી જગ્યાએ આ ગર્જના કરી રહ્યો છે કોણ? એ જે ગર્જના કરી રહ્યો છે ને એને કરાવનાર કોણ છે ને એ મહાપુરુષે એ એનો લક્ષ્ય રાખ્યો છે અને ન્યા જ નજર રાખી છે, એનીથી આ બધું વલણ હાલે. અને મારા તમારા કોઈ નાના મોટી બાબત આવે ને તો કે બાબા કિમ બાપુ કહો ને કે ભાઈ આપણને થોડીક વાત તો પકડો તમે, એટલે એ બે ને કે પાંચ ને કે ગમે એ પ્રશ્નનો હલ થઈ જાય. અને આજે જે જેટલા સંતના મત જે રહ્યા ને વિશ્વના કોઈ પણ એ આ મત ઉપર બધાનું જીવન સાર્થક બન્યું છે. અને એ સિવાય આ બધી વસ્તુ નાશવંત છે ને એ જે છે ને એ કાયમ છે, ત્રણેય કાળમાં એ પદનો નાશ નથી. એટલે ભગવાન બુદ્ધે પણ એ બધા સિદ્ધાંત સંતોએ એમ કીધું, ભગવાન બુદ્ધ એમ કે ભાઈ અપો દીવો ભરે, તું તારો દીપક બને, તું તને ખુદને ઓળખે. તો સંતો એમ કહે છે કે તું તને ઓળખી લે, તું તારા સ્વરૂપને જાણી લે. આ બધાનો હિસાબ આવે તો એક કરીને વિશ્વમાં દરેક સંત મહાપુરુષો કે જે તે ભાષાની અંદર સમજતા હોય કે સમજ આવતા હોય એનો ભાવાર્થ સત્ય બાજુનો જ હોય, બીજી બાબતનો એકે ન હોય. પછી આપણે ના તકલીફ ક્યાં થાય કે અથવા થોડા ફોલ્ટ ક્યાં થાય સાહેબ, એમાં ભેળસેળ આવે ને સંતના મત સિવાયની, એ એની મારી પાસે નાના મોટી બાબત ઊભી થાય. બાકી પ્યોર જે સલંગ સૂત્ર જે વ્યવહાર સંદેશો એ સંતો એમ કહે કે હરદમ હરદમ તું હરિ સમરજે, ફેરી લે તું એક નામની માળા, ગુરુ મળ્યા છે મતવાલા. કે આદિ અનાદિનો જે મત છે ને સોખણ સટ, એ જે મત રહ્યો ને એમાં કાંઈ ભેળસેળ નથી ને એ ગુરુ મને મળ્યા છે મતવાળા, કે જે આદિ અનાદિનો મત છે ને એ ગુરુ મને મળ્યા છે. તો મને ને તમને બધાને એ મળે તે એ જે પરંપરા હાલી આવે છે એ પ્રમાણે સિદ્ધાંતની રોએ હવ હાલે ને તો એની અંદર આ જીવનું આપણા બધાનું સાર્થક છે ને સારું. દરેક જગ્યાએ તમે વિદ્યા જ્ઞાન જુઓ કે કોઈ પણ જ્ઞાન, આ બધા જ્ઞાન છે ને બધી વસ્તુનું જ્ઞાન છે કે આને કેટલું કરવું કે આમાં ન દેખાય, બરાબર? તો એ વસ્તુનું આપણે સમજ જ્ઞાન હોવું જોઈએ ને. તો એ જે બુદ્ધિજીવી માણસો શબ્દ જ્ઞાન આપે છે બધા વિષયના જેટલા બાબતના હોય. અને જે જ્ઞાની પુરુષો છે ને એ આપણે પોતાનું જે આ શરીરની અંદર આ સંચાલન કરી રહ્યો છે એ એનો કરતા કોણ છે એનું મનન તમને આપણને સંદેશો આપે છે. અને વિશ્વ આખું યાદ છે ને આ આભા મંડળની અંદર જે આ ભ્રમણા કરી રહ્યો છે ને, જે અવાજ ગુંજી રહ્યો છે ને એ પણ એના વડે છે. અવાજનો કરતા કોણ છે? એટલે આમાં ટૂંકાણમાં આપણે વાત કરી તો આમ કે આટલામાં પણ આપણે જેટલું સમજીએ ને તો એમાં ભાણ સાહેબે આપણને સાહેબ શું કીધું કે રેન સમાણી ભાણમાં, ભાણ સમાણું આકાશ, આકાશ સમાણું એક વચનમાં. એ વચન કોણ? આ જે તમારા જે અનુભવી પારખ પુરુષો બેઠા ને એને એના લક્ષ્યમાં છે, એના અનુભવમાં છે. એવી રીતે મહાપુરુષે આ સિદ્ધાંત બતાવ્યો છે. પછી જેવી જેની બાપુ સાકરી, જેવું જેનું નેકટેક, એવો પ્રકાશ થાય. આપણે ઘર બધાના સારા હોય પણ જેની માવજત હોય, સાફસૂફી બીજું ત્રીજું કરો ન કરે, જ્યાં અડો ને તો એમાં આપણે બેહી, ભલે આપણે અડધી કલાક ઊભું રહ્યું પણ બેહવું નથી, કપડાં મેલા થાય. અને ઓલું ગમે ત્યાં બેહીને તો આપણને આમ સંતોષ મળે. એવી રીતે આ બધી વસ્તુની અંદર નેકટેકની જાળવણી રાખો. બધાને જેટલા સંત પુરુષો થયા છે તો જગતની અંદર જીવન બધાયના એ વર્તમાન રેણીથી ઉજળા છે સાહેબ, જેનો અને રેણીથી કોઈ વધતું નથી. કેમ કે આ જીવનમાં દરેક જગ્યાએ હાલીને તો વર્તમાન વાહન હાંકી છે ને તો બરાબર રેડી હાંકીને તો જ આપણે જ્યાં જવું ત્યાં જઈ શકાય ને. એવી રીતે આ સિદ્ધાંત જે રહ્યો ને એ સિદ્ધાંત આર પાર પહોંચી ગયો. અને આવા જે મહાપુરુષો પ્રગટ થયા છે ને એ આપણે જીવનની અંદર ગૌરવ લેવા જેવી વાત છે. એમાંથી સિદ્ધાંત કંઈક મળશે આપણને, કોઈ નુકસાન થાય એ તો સંદેશો હોય જ નહીં. એટલે ઠીક છે, આપણે જેટલું આપણે સારા વાતાવરણની અંદર સાહેબ જીવાય ને એ આપણા માટે બહુ અમૂલ્ય વસ્તુ છે. ઘડી બે ઘડીની જિંદગી મળી છે, કોને ખબર કેટલું રહેવાય ને કેટલું નહીં. સદગુરુના સારા વિચારોમાં જીવન જાય ને એટલે ઘણું બધું. એટલે હું તો આપણે બધાનું તો ભણેલ ભણેલ કાંઈ ભાઈ એવું માનું છું કે ભાઈ ગંગામાં એવું કીધું કે જોત જોતામાં દિવસો વ્યા જાય, 1000 સસુને કાળ થાય. તો આવા સારા વિચારોમાં, પવિત્ર વિચારોનું નામ જે રહ્યું ને સત્ય નામ, એના અનુસંધાને જે આપણે જે ક્રિયા હાલે છે ને એ બધી સાર્થક બનશે અને ગુરુના નામ પર એ જમા થાય. એ સિવાય બીજું આપણે બધું ઓછું પડે. શ્રેષ્ઠ એ સતનામનો આશરો જીવને મળે ને તો આ જીવનું કલ્યાણ થાય એવું છે. બોલો સદગુરુ મહારાજની જય.